મહેંદી તે વાવી માંડવે ને તેનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માંડવે ને તેનો રંગ ગયો ગુજરાત.
શું કરે છે એલી?
અલી, તું આવી એમ ને? ચા બનાવું છું, જો ને.
હું આખો દિવસ ઘરના કામ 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 કામ.
તો મારે કામ કરવું જ પડે ને, આખા ઘરની જવાબદારી મારી ઉપર છે.
જ્યારે જોઉં ત્યારે કામ જ કરતી હોય.
કામ કરવું જ જોઈએ ને. કેમ, તું ઘરે કામ નથી કરતી?
કરું છું ને.
હે, તો મારે ઘરમાં બધુંય કામ મારે કરવું પડે, આ બધાયનું ધ્યાન મારે રાખવું પડે છે.
હાલને આજ ક્યારે બહાર જઈ
ક્યાં જવું છે?
બોર તોડવા.
ત્યાં બોર તુરા છે, મને નથી ભાવતા.
અરે 2-3 દિવસ થઈ ગયા, મસ્ત પાકી ગયા.
હે, તે ક્યારે ગઈ હતી?
હા, હું હમણાં જ આવતી હતી ને ત્યારે જોયા મેં.
હે, તો જશું ક્યારેક હવે.
ક્યારેક ને હાલને આજે જ જઈ.
અરે, મારે ઘણું બધું કામ છે.
હાલને પ્લીઝ.
જોઉં છું રે, હવે બધું કામ પતાવીને પછી જઈએ.
એવું બની ગઈ ચા કે નહીં?
હા, હવે દઈ દઉં ને ઘરે બધાને ચા.
હા, દઈ દે ને હાલ પછી.
અરે વિશાલ, હવે મારે તો આ ડાયમંડમાં કાંઈ રૂ નથી અને એવી મંદી આવી ગઈ છે ને કે હમણાં તો પૈસાની બહુ તાડ પડી ગઈ છે.
હા બકુલ. હમ હમ. પણ અત્યારે માર્કેટમાં મંદી જ એવી છે બકુલભાઈ.
પણ હું વિચારું છું કે મારા મિત્રો છે બધા કહે છે કે ઓનલાઈનની ઓફિસ તું ખોલી લે
હા હા. હા, તો ઓનલાઈનનું કરાય. અત્યારે ઓનલાઈનમાં કમાણી બહુ સારી છે.
અને ચાર પાંચ કે આ છોકરીઓ બેઠ દે અને એ રીતનું કહે. એટલે મેં કીધું મારો મિત્ર છે વિશાલ, તો એમને પહેલાં પૂછી લઉં. અને તારે તો આ કપડાનું છે માર્કેટિંગને એટલે માહિતી હોય એટલે હું આવ્યો છું તારી પાસે.
પણ મારે એમાં કેવું છે બકુલભાઈ, મારે રેડીમેડનું છે, સમજ્યા?
હા
એટલે અમારે છોકરીઓ હારે કોઈ ધંધો ના હોય, પણ તો તમારે મતલબમાં એ રીતનો ધંધો કરવો હોય ને તો તમે લિક્વિડનું ને એનું કરો. અત્યારે વાસણ ધોવાના, કપડાં ધોવાના, એના લિક્વિડમાં ઓનલાઈનનું બહુ સારું છે.
હા, એ વાત સાચી હો. ઓલા એક અમારા મિત્ર છે, એ જે શેમ્પુ છે, સાબુ છે, એ બધું આપણે સિટીની અંદર આવે ને એની ઉપર એક આઠાના લાગે તો એ કર્યા જેવું છે.
હા, તો કરાય, એમાં કાંઈ વાંધો નથી.
પણ હું એટલો બધો ભણેલો નથી ને એટલે થોડુંક મારે ટગલ
અરે તમ તારે તમને પૂરેપૂરો સપોર્ટ આપું ને હું બકુલભાઈ, તમે એ બાબતે મૂંઝાવમાં, માર્કેટિંગ બાબતે હું તમારી હારે છું.
ઠેક તો હાલતો હોય કે બહાર જવી.
હાલો.
એલી બોલ, જલ્દી નાખ, જલ્દી નાખ.
અરે, ઓલો ભાભો આવી જશે ને તો આપણો તો વારો પાડી દેશે.
એટલે તો કહું છું જલ્દી નાખ.
બહુ મીઠા છે. એટલે એ એક હાથમાં લીધું ને એ પડી ગયું. હજી એક બોરડી આગળ છે ને, એ તો બહુ પાકી છે.
હાલ હાલ વિશાલ.
એટલે તમારી વાડી પણ એક નંબર હો.
કઈ હું, અરે હવે તો આ શાળો આવ્યો ને, બોર પાકી ગયા, ખબર છે કે નહીં?
હા, એ બોવડી તો મને દેખાતી હતી રસ્તામાં.
એ હા, જો
હા હા,
લે
બોલ બોલ, જલ્દી નાખ.
મારી વાડીમાં જો ઓલી બોવડી છે ને મોટી, ત્યાં બોર પાકી ગયા છે.
તમે બોર દેખાય છે ને, મને હારોહાર બીજું હતું ને કંઈક દેખાય છે હો.
ઓલો ભાભુ આવી જશે ને તો આપણે બેને તો વારો પાડી દેશે.
હા, મીઠા મીઠા બોલ છે કા મસ્ત.
હા, આગળ તો હજી એક બોરડી તો બહુ મસ્ત પાકી છે, આપણે ત્યાં જવું છે.
બીજું શું દેખાય?
મોટું બોર હોય એવું લાગે.
એટલે હા, એ તો અમારે હા આ પાડોશી લાગે છે, હવે ઓળખાતા નથી. હાલ તો જ આવી, હાલ તો જ આવી.
હાલો ને ત્યાં મળીએ. હાલો હાલો. બકુલભાઈ, બોર એમ પાક્યા છે હો.
હા, બોર તો પાકી ગયા છે.
એ લે, તમે તો સિટીમાં વૈયા ગયા છો ને ઘણા ટાઈમથી.
હા, અમે આવ્યા છીએ એટલે હવે અમને કંઈક બોર ખવડાવો, અમારી બાજુ ધ્યાન દેજો.
ઓહો હો હો,
બોર પાકી ગયા હોય તો જરાક અમને ચખાડજો.
અરે લે લે મિત્ર, તું મારો આ મિત્ર છો, લે બોર રો.
આખી બોરડી પાકી છે, તોડીને ખાવ ને કાંટા વાગે તો ખબર પડે.
કાંટો વાગે તો વાંધો નહીં, કાઢી દેશ.
હા, કાંટો તો મને વાગ્યો તો, પણ ક્યાં કાળજામાં. હાલ હાલ હાલ, હવે આપણે હાલ.
હાલો, આવો આવો બકુલભાઈ.
હે વિશાલભાઈ, આવ્યો ને હું તમને મળવા તમારી ઘરે.
વાહ ભાઈ વાહ, આવો આવો બકુલભાઈ આવો. કેમ છો? હું તમને કહેતો જ તો ને કે તમારે આવો તો આજ બહુ ઝાઝા સમય પછી પણ તમે આવ્યા ખરા એમ.
અરે તમે તો સિટીમાં દુકાન હકાવો અને અહીં કણે આ મકાન લીધું દૂર, આ 25 કિલોમીટર સિટીની બહાર.
એ તો હું છે આ સસ્તું અને સારું મળતું હતું એટલે આપણા એરિયામાં લઈ લીધું, બાકી રહેવાની શાંતિ.
બધા આપણી તબિયત પાણી તો સારી જ છે, પણ હવે આ ધંધાનું કંઈક શું છે સેટિંગ કરું છું. ડાયમંડમાં તો કાંઈ છે નહીં, એટલે આપણે મેં તમને વાત નથી કરી કે ઓનલાઈનનું ખોલી એટલે ઓફિસ મેં રાખી લીધી છે.
હા હા,
હવે ઓફિસમાં જે કામવાળા નોકરીવાળા ગોતવાના છે.
એ તમને હું તમ તારે તમને કીધું હતું ને બકુલભાઈ કે વિશાલ લહેરી તમારી હારે છે, એટલે તમને સપોર્ટ પૂરેપૂરો આપીશ, તમે એ બાબતનું ટેન્શન નહીં લેતા.
હા હા.
બાકી કાંઈ હોય તો કયો.
અરે બાકી એક વાત પૂછતો તો, આપણે ઓલા તમે આવ્યા હતા ને અમારા આ ઈ બાજુ થી આપણે ઓલા બોરનું નહોતું,
હા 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 હા,
તો પેલી અમારી છોકરી છે ને પૂછતી હતી કે પેલો ભગત છે એ ક્યાં છે? મેં કીધું એ તો દૂર રહેશે, પણ એને હું હમણાં મળવા જવાનો છું.
બોર વાળા, અચ્છા અચ્છા, આપણે તે દિવસે બોર વીણતા હતા અને મળ્યા હતા.
હા હા હા.
અચ્છા, બોર વાળા મેડમ એમ ને? બરાબર બરાબર.
તો તમારે કપડાની દુકાન ને એવું છે ને, એટલે એને કંઈક શું છે કપડાં લેવાતા ને એવું હતું.
કાંઈ નહીં, તમ તારે લેતા આવજો. આ
હા, એ હમણાં અહીંયા જ રહેતો આવે પછી. ઓલો પેલો વિશાલ મારો મિત્ર છે, એ તમને હમણાં મળ્યો તો તને?
ના ના, કેમ?
હાલા, હું તો એમ જ પૂછું છું, તો મને એવું લાગ્યું કે તમે બે હારે હારે બેઠા હતા એવું.
ના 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 ના, મને નથી મળ્યો.
એ ઠીક છે. તો હવે મેં એમ કીધું, મેં કીધું આજે તો તમે આ નવા નવા કપડાં પહેરીને આવ્યા.
હા, એ તો હું રોજ પહેરું જ છું ને.
હા, પણ હાલે આજે કંઈક અલગ જ તમે લાગો છો.
એ તો તમને એવું લાગે.
નહીં, હું તમને રોજ જોતો હોય તો આજે તમે આ લાલ પીળું પહેરું છો તો શું કહેવાય, તમે સરસ સરસ ખીલા છો.
એમ વાત છે.
હા,
હા, તો મને શોખ છે તો હું રોજ રેડી થાઉં છું.
તો પછી ઠીક છે. તો વિશાલ હારે કાંઈ ફોન બોનમાં વાતચીત થાય છે કે નહીં?
ના, મારે એનો ફોન ક્યારેય નથી આવ્યો. કેમ, મારી પાસે થોડો એનો નંબર છે તો મારે ફોન આવે? કેમ તમે આવું પૂછો છો?
નહીં, મેં કીધું કદાચ હોય તો નંબર એમ.
ના ના, મારે કંઈ વાત નથી થઈ, મારી આગળ નંબર નથી એનો.
ઠીક છે, તો ઠીક છે, કાંઈ નહીં. તો હવે મેં કીધું આ તો એમ જ હું તમને પૂછતો હતો એમ.
ના ના, મારે કંઈ વાત નથી થઈ.
તો પછી હવે લગ્ન બગન કેદી કરવાના?
હા, લગ્ન તો કરવાના, પણ અમારા તો ઘરના બધા કરાવે ત્યારે ને, અમે કહીએ એમ થોડું થાય.
ઠીક છે. તો બીજું કાંઈ હોય તો નવીનમાં જણાવો.
નવીનમાં તો કંઈ છે નહીં, આ ગામડું છે, ફરો અને જલસા કરો.
ગામડામાં ફરવાની મજા આવે એવી સિટીમાં આવે નહીં.
અરે સિટીમાં તો બધા કે બહુ મજા આવે છે.
હા, એ સિટીવાળાને શું થાય ખબર છે કે ગામમાં ફરવાની મજા આવે, અને આ ગામવાળાને શું થાય ખબર છે, આ સિટીમાં જ આવી. પણ સિટીમાં કેવું થાય ખબર છે ને, નકરો ધુવાડો ધુવાડો જ હોય. જ્યાં રોડે નીકળવી ને ત્યાં હા સવારના ગયા હોય ને સાંજે આવીને તો આખું લાલ હિંગાળા જેવી થઈ જાય.
મારે તો છે ને સિટીના છોકરા હારે લગ્ન કરવાના છે, કારણ કે બધાય લોકો એમ કહે છે કે સિટીમાં છોકરી લગ્ન કરે ને તો એને ક્યારેય કામ ન કરવું પડે, અને અહીંયા તો ગામડામાં બધું જ કામ કરવું પડે. અને છોકરીઓ સિટીમાં સાસરે જાય ને તો એને ઘરવાળા નોકરી કરતા હોય, એટલે મારે તો સિટીનો જ છોકરો પસંદ કરવાનો છે.
પણ એમાં એવું છે, ડુંગરા દૂરથી છે ને આમ લીલા લીલા લાગે રણિયામણા, પણ પાસે જ આવીને તો પાણા હોય એની જેવી વસ્તુ છે.
સિટીમાં કામ ન કરવું પડે, ત્યાં બધાય નોકરી કરતા હોય, અહીંયા તો ખેતી કરવી પડે.
હા, પણ આ કણે હવા કેવી આવે, ખુલ્લી હવા.
અરે બધી વાત સાચી, અમારે કામ કેટલું કરવું પડે. છોકરીઓને સિટીમાં પરણાવે ને તો એને કામ ન કરવું પડે, એના ઘરવાળા નોકરી કરતા હોય.
તો પછી તો સરસ. હાલો હવે હું જાઉં, મારે બહુ કામ હોય.
સારું હાલો, ફરીથી મળ્યા પછી કોક દિવસ.
પણ તમે સરસ લાગો છો હો.
બહુ સારું.
અરે વિશાલ, તું આ પાછો કેમ તું આવ્યો?
બસ બકુલ, તારું ગામ ગમી ગયું મને ભાઈ.
હા, ગામ ગમ્યું કે કાંઈ બીજું કાંઈ ગમી ગયું?
તમારું ગામ અને તમારા ગામના લોકો જોરદાર છે,
હા, લોકો તો હોય ને, ગામ કોનું મારું.
એમાં કાંઈ ન ઘટે ભાઈ.
હા ઠીક છે, તો ગામ ગમ્યું છે ને તો હમણાં રોકા.
હવે રોકાવાનું છે અને મારે તમારું કામ છે. ચાલો પહેલાં તમારા ઘરે જઈએ, પછી હું તમને કામની વાત કરું. ચાલો.
હું તને શું કહું, હમણાંથી મને ક્યાંય ગમતું નથી,
હા. કેમ?
ખબર નહીં.
એલી તું અહીંયા બેસ, હું આવું હો હમણાં. હો ને.
સારું. શું પરદેશી હજી ગયા નથી તમે?
ના, જવાનું મન જ નથી થતું.
કેમ અમારું ગામ બહુ ગમે છે તમને?
ગામ તો ગમે છે, પણ સાથે સાથે ગામના અમુક લોકો પણ ગમવા લાગ્યા છે.
એમ વાત છે. તો એક કામ કરો, અમારા ગામની સારી એક છોકરી ગોતીને લગ્ન કરી લ્યો, એટલે ઘર જમાઈ રહી જાઓ, એટલે તમારે અમારું ગામ છોડીને જાવું જ નહીં.
પણ છોકરી ગોતવા માટે ક્યાંક તો કોન્ટેક્ટ જોશે ને.
એમાં કોન્ટેક્ટ શું, ગામમાં ઘણી બધી છોકરીઓ છે, કોઈને પસંદ કરી લ્યો અને ઘર જમાઈ રહી જાઓ.
પસંદ તો છે એક છોકરી, પણ કદાચ એને હું પસંદ હોઉં કે ના હોઉં.
એમ વાત છે. તો તમે પૂછી લ્યો ને.
પૂછતા તો થોડોક અચકાવું છું. કદાચ જો એ છોકરીને પણ હું પસંદ હોય તો કદાચ એ છોકરી મને પૂછી લે.
એમ વાત છે. કેમ તમે ના પૂછી શકો?
હું તો ભાઈ પરદેશી કહેવાવ, જો આવી રીતના પૂછું ને તો થોડુંક અમારું હલકું કહેવાય ને.
અમારે તો ગામડાની છોકરીઓને મર્યાદા હોય, ક્યારેય કોઈને એવું પૂછે નહીં.
એવું ના હોય, જો કોઈને કોઈનાથી પ્રેમ થઈ જાય તો પૂછવામાં કોઈ વાંધો નથી. કદાચ બોરવાળી વાત યાદ આવતી હોય અને એમાંથી ને જો બે શબ્દ નીકળતા હોય તો તમે કહી શકો છો.
એટલે આ મારો મિત્ર વિશાલ છે કે હું પેલીની હારે બેઠો છે? હા, મને લાગે છે હવે આ પ્રેમ કરતો લાગે છે.
એક કામ કરો, તમે અમારા ઘરે આવજો.
તમારા ઘરે?
હા.
પણ ત્યાં તો મને કોઈ ઓળખતું જ નથી ને.
હા, પણ હું ઓળખું છું ને. મારા ઘરે આવજો અને મારા ઘરના બધાયને વાત કરીશ હું.
ચાલો કાંઈ નહીં, મારા મિત્ર તો છે જ તમારા ગામના,
હા,
તો મારે બકુલભાઈને લઈને તમારા ઘર સુધી આવવું તો પડશે. મને કેમ એવું લાગે છે કે જે કદાચ કે જે હું જે છોકરીની તલાશમાં છું એ તમે તો નથી ને?
હોઈ શકે.
તો પછી કહેવામાં આટલી બધી ધીરજ?
એમાં એવું છે ને કે અમે ગામડાની છોકરીઓ, અમારે બધાની મર્યાદા હોય.
બરાબર છે, પણ મર્યાદામાં પ્રેમ તો ના જ ચૂકે.
સારું, તો તમે અમારા ઘરે આવજો.
ચોક્કસ, તો હું બકુલભાઈને લઈ અને તમારા ઘરે ચોક્કસથી આવીશ.
હા, સારું.
ઠીક છે, કાંઈ નહીં.
કેમ એલી, તું એમ ચૂપચાપ બેઠી છે, 2 દિવસથી આવતી પણ નથી, કેમ રોવે છે?
હું તને શું કહું, એક બાજુ બકુલ છે, એક બાજુ વિશાલ છે, એ બંને મને પ્રેમ કરે છે. મારે શું કરવું એ કે હું તો વિશાલને પ્રેમ કરું છું.
તો વિશાલ સાથે લગ્ન કરી લે. બોલ, કઈ ખબર પડે ને.
એક બાજુ બકુલને એમ કે છે, વિશાલ કાલ મને મળ્યો તો એ મને એમ કહેતો હતો કે મારો ભાઈબંધ છે બકુલ, તને બહુ પ્રેમ કરે છે, મને તું ભૂલી જા, એ મને એવું કહીને ગયો છે અને હું વિશાલને પ્રેમ કરું છું. મારે હવે શું કરવું તું કે?
તો વિશાલ તારા જોડે પ્રેમ નથી કરતો?
હા, પણ એના ભાઈબંધ માટે એમ કે છે કે તું પ્રેમનું બલિદાન આપી દે.
શું છે તે બકુલભાઈ?
બસ
અરે શું થાય છે બકુલભાઈ? અરે બકુલભાઈ શું થાય છે?
મેં તને વાત નથી કરી.
અરે સુઈ જા. અરે શું થાય છે બકુલભાઈ? તું ઊભો થા.
કેમ ઊભું રહેવું?
અરે બકુલ, હું છું ને તારી હારે.
પરદેશી, શું થયું બકુલને?
અરે બકુલને અહીંયા હૃદયમાં કાણું હતું, પણ મારાથી એને વાત છુપાવી. આજે મને ખબર પડી. આટલો મારો પાકો મિત્ર થઈને મારાથી વાત છુપાવી તે.
તો એને સારા ડોક્ટર પાસે લઈ જાઓ ને.
મારે જવાની સમય નથી.
શું છે?
અરે
તમે બે લગ્ન કરી લો એવી મારી ઈચ્છા છે કે તમે બે લગ્ન કરી.
પણ
હું તને પ્રેમ કરતો હતો પણ મારો પ્રેમ પૂરો નહીં થાય, એટલે હું કહું છું કે આ મારો મિત્રો છે એ તને હાચવી લે. એટલે મારો પ્રેમ, તમે બે લગ્ન કરો ને તો જ મારો પ્રેમ હાથમાં ચાલતી, નગર હાથમાં ચાલતી નહીં મળે.
બકુલ,
કે ટૂંક સમયમાં હવે આ વયો જવાનો છે.
અરે બકુલ, એવા શબ્દ ના બોલ. મારા મિત્ર છે, સારા એવા ડોક્ટર છે, સર્જન છે. હું તને લઈ જાઉં છું, ચાલ તું મારી સાથે.
મિત્ર, તારે આટલી દોસ્તી ઘાટી નિભાવી હોય તો તું આ શારદાને મળી લે, તો જ મારા હાથમાં ચાલતી મળશે. હવે હું કઈ લાંબુ જીવવાનો નથી. આ આજ મારા આ છેલ્લા મારા શબ્દો છે.
કેવો પ્રેમ મેં તને કર્યો હતો, પણ હું તારો પ્રેમ પૂરો ન કરી ગયો. પણ હું જોઈશ કે આ મારો મિત્ર છે, ઇતને પ્રેમ કરે હાચવી લે એટલે મારો પ્રેમ ઉગી જાય.
બકુલ, બકુલને કંઈ નહીં થાય.
બકુલ,
બકુલ, ટેન્શન નહીં લે, અમે સારી હોસ્પિટલ લઈ જઈએ છીએ.
હોસ્પિટલ હું મુંબઈ એવો બધા ડોક્ટરને બતાવી દીધું, કાળું હૃદયનું કાળું વધતું જાય છે ઘટવાને બદલે.
તું મારી સાથે ચાલ બકુલ.
એક જ વાલ જોશે, એ આ બીજો ખલાસ થાય એટલે પૂરું થઈ જાય. મને તને મૂકીને
અરે બકુલ,
નથી હાલતા. આવો મિત્રો, હવે ક્યારે મળશે મિત્રો? હવે આવો મિત્રો ક્યારે મળશે આટલો પ્રેમ?
અરે બકુલ, હું તને કાંઈ નહીં થવા દઉં મારા ભાઈ, તું મારી સાથે ચાલ બસ.
પણ કુદરતની સામે કોઈનું હાલતું નથી, એટલે એક સમયે જવું જ પડે છે.
ચાલો, અમને લઈ જઈએ. બકુલ, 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 બકુલ!
બકુલ.
આહા, મારા મિત્ર બકુલની ઈચ્છા માટે હું તારો હાથ પકડું છું અને એની છેલ્લી ઈચ્છા માટે હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું.